પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં એક વૃદ્ધ મહિલાએ હોબાળો મચાવ્યો હતો. આટલું જ નહીં, પરંતુ આ મહિલાએ કર્મચારીને ગાળો પણ ભાંડી હતી. તેમજ એક મહિલા કર્મચારીનો મોબાઈલ ફોન ઝૂંટવી નાસી છૂટી હતી. જો કે લોકો એકત્રિત થતાં તેણે મોબાઈલ પરત આપ્યો હતો.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર આવારા તત્વોનો ત્રાસ જોવા મળે છે અને તેનો ભોગ અહીંના કર્મચારીઓ બનતા હોય છે. આજે પણ આ પ્રકારની એક ઘટના સામે આવી છે. આ હોસ્પિટલના સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ સવારના સમયે પોતાની દોહિત્રીને લઈને એક વૃદ્ધ મહિલા હોસ્પિટલમાં આવી હતી અને તેને બતાવવાના બહાને હોસ્પિટલના લગભગ તમામ વોર્ડમાં આ મહિલા ફરી વળી હતી, જેમાં મોટાભાગના કર્મચારીઓને કારણ વિના ગાળો ભાડી હોવાની ચર્ચા જોવા મળે છે. એટલું જ નહીં, આ હોસ્પિટલમાં એક મહિલા કર્મચારીનો મોબાઈલ ફોન ઝૂંટવીને આ વૃદ્ધ મહિલા નાસવા ગઈ હતી, ત્યારે સિક્યુરિટી સહિત અનેક લોકોએ એકત્રિત થઈ મહિલા કર્મચારીને મોબાઈલ ફોન પરત અપાવ્યો હતો. તેવા સમયે પણ આ મહિલા બેફામ ગાળો બોલતી હતી. જાણકાર સૂત્રો જણાવી રહ્યા છે કે આ મહિલા જુબેલી વિસ્તારમાં વસવાટ કરે છે અને ત્યાં પણ આ પ્રકારની હરકત કરે છે. એક તરફ દિલ્હીની સાંસદની સુરક્ષામાં છીંડા જોવા મળે છે, તો બીજી તરફ સ્થાનિક લેવલે પોરબંદરની સરકારી હોસ્પિટલની સલામતીમાં પણ છીંડા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બનાવ અંગે પોલીસે યોગ્ય તપાસ કરે તેવી માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.